D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદથી ડરને કારણે ભાગવા જતા અઢાર વર્ષીય યુવકનું કૂવામાં પડી જવાને કારણે આકસ્મિક મોત થયું છે. ઉપલેટાના અરણી ગામે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના બાબરિયા ગામનો પશુપાલક યુવક ઊંડા કૂવામાં ખાબક્યો હતો. અરણી ગામની શેમડા ધારવાડી સીમમાં નવીનભાઈ મંગાભાઈ વાધ નામના ખેડૂતની વાડીએ આ બનાવ બન્યો છે. ત્યારે ખેતરમાં તેના પિતા પુનરાજભાઈ વરપાભાઈ મોટણ સાથે ઘેટા બકરા ચરાવી રહેલ સોમભાઈ પુનરાજભાઈ મોટણ નામનો અઢાર વર્ષીય રબારી યુવક વરસાદી વાતાવરણને કારણે વીજળીના કડાકા ભડાકા થતાં જ ડરના માર્યો ખેતરની ઓરડી તરફ ભાગવા જતા અકસ્માતે તે કૂવામાં પડ્યો હતો અને આ યુવકનું કૂવામાં ડૂબી જવાને કારણે કરુણ મોત થયું છે. ત્યારે ઉપલેટા મામલતદાર, ટીડીઓ, નગરપાલિકા ફાયર બ્રિગેડ સ્ટાફ તથા ભાયાવદર પીએસઆઈ આર વી ભીમાણી સાથે પોલીસ સ્ટાફ સહિતના તમામ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કૂવામાંથી આ મૃતકનું રેસ્ક્યુ કરી તેને બહાર કાઢવામાં આવ્યો હતો. ભાયાવદર પોલીસે વધુ આગળની તપાસ હાથ ધરી છે.